સમાચારમાં આગળ વધીએ તો મહેસાણા લોકસભા બેઠક ઉપર વધુમાં વધુ મતદાન થાય તેવી અપીલ સાથે મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોરે કહ્યું કે ભાજપમાં ભરતી મેળો નથી, પરંતુ મોદી સાહેબે દસ વર્ષમાં કરેલા સુશાસનથી પ્રેરાઈને લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે. મહેસાણા લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી હરિભાઈ પટેલ ઉપર વિશ્વાસ મૂકીને તેમને મેદાને ઉતાર્યા છે. ત્યારે મહેસાણા કમલમ ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોરે જિલ્લામાં ચૂંટણી સમયે વધુમાં વધુ મતદાન થાય તેમજ ભારતીય જનતા પાર્ટીના વિકાસના કામો તેમજ યોજનાઓ છેવાડાના લોકો સુધી પહોંચે તેવો પ્રયાસ કરવાની વાત કરી હતી. અને વર્તમાન સમયમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે, ત્યારે આ ભરતી મેળો સંબંધે જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોરે જણાવ્યું કે દસ વર્ષની મોદી સાહેબના સુશાસનથી આકર્ષાઈને અને કોંગ્રેસની નીતિ રીતિથી કંટાળીને લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે. વર્તમાન લોકસભાની ચૂંટણીનું પર્વ ઉજવી રહ્યા છે, ત્યારે મહેસાણા જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તેમજ જિલ્લાના મતદારો ભારતીય જનતા પાર્ટીને મત આપે તેવી અપીલ કરી હતી. અને સોળ એપ્રિલે એટલે કે આજે મહેસાણા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર હરિ પટેલ અને વિજાપુર પેટા ચૂંટણી લડી રહેલા સીજે ચાવડાએ ફોર્મ ભરીને વિજય બનશે.
અમારા ભારતીય જનતા પક્ષના ઘણા ઉમેદવારશ્રીઓએ એમના ઉમેદવારી પત્રો ભર્યા છે. એ જ પ્રમાણે મહેસાણામાં પણ અમારા ભાજપના ઉમેદવાર યુવાન, સક્રિય અને જિલ્લા પંચાયતથી માંડી અનેક સંસ્થાઓમાં જેમનું ખૂબ અનુભવ છે એવા શ્રી હરિભાઈ પટેલને અમારા ભારતીય જનતા પક્ષે લોકસભાના ઉમેદવાર બનાવ્યા છે. એમનું ઉમેદવારી પત્ર સવારે અમે વિમલ પાર્ટી પ્લોટમાં વિશાળ જાહેર સભા કરી અને પછી ત્યાંથી રેલી સ્વરૂપે શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી નીકળી અને અહીંયા ચૂંટણી અધિકારીશ્રી અને કલેક્ટરશ્રીને ભાઈ શ્રી હરિભાઈનું ઉમેદવારી પત્ર અમે રજૂ કર્યું છે. અને આ રેલીમાં આ ફોર્મ ભરતી વખતે અને અમારા સંમેલનમાં અનેક નેતાઓ, અનેક કાર્યકરો, હોદ્દેદારો અને સમગ્ર જિલ્લામાંથી હજારો કાર્યકરો અને શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા.
નીતિનભાઈ, આમાં ક્ષત્રિય આંદોલન જે છે, મહેસાણા બેઠક ઉપર અસર કરશે?
જો અમારો સંપૂર્ણ પ્રયત્ન છે કે મહેસાણા જિલ્લામાં બધા જ કાર્યકરો બધી જ જ્ઞાતિ, જાતિ, સમાજને સહયોગથી પ્રચાર કાર્ય કરે.
અને માનનીય નરેન્દ્રભાઈનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ પ્રમાણે અમારા હજારો કાર્યકરો, અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા નગરપાલિકા, તાલુકા પંચાયતના તમામ હોદ્દેદારો ગામડે ગામડે ઘર ઘર દીઠ સુધી અમારી ભારતીય જનતા પાર્ટીના પ્રચાર કરીશું. માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશનો જે વિકાસ થયો છે એ પણ પ્રજા સમક્ષ લઈ જઈશું અને આવનારા સમયમાં બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવા માટે બધા જ મતદારોનો કાર્યકરો દ્વારા અમે સહયોગ માગીશું. એમાં બધાનો સહયોગ અમને મળશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
બજાવવાની છે. સૌએ કહ્યું, પણ આખા દેશમાં જ્યારે આપણા બંને સપૂતો જે ગતિથી દોડી રહ્યા છે એમાં આપણે કદમ મિલાવી અને આ mehsana જિલ્લામાંથી દેશમાં હાઈએસ્ટ વોટથી આ સીટ જાય એવું કરીએ તો જ વોટ પડે. એટલે હજુ પણ આપણી પાસે સમય છે અને આ ગામડે ફરીએ છીએ એટલે આ વખતનો જે માહોલ જોઈએ છે એટલે મને લાગે છે કે સુરતના દીવો બતાવવા જેવી વાત છે, એમાં કોઈ શંકા નથી કે આપણે વોટ જે ધારેલા છે એ લાવી શકીશું. આ સમયે ગરમીમાં પણ આપ સર્વે જે સાથ અને સહકાર આપી રહ્યા છો એ માટે આપ સર્વનો હું આભાર માનું છું. અને આ વખતની lok sabha એ આપ ટીવીમાં જોઈ રહ્યા છો કે સખત એક વન વે જે રમાઈ રહી છે એમાં આપણે હેટ્રિક કરીને આપણું યોગ્ય પ્રદાન કરીએ અને દેશમાં આપણે mehsana જિલ્લાનું જે વર્ષોથી નામ છે એ જ નામ આપણે ચાલુ રાખીએ. અસ્તુ, ભારત માતા કી જય.
ચૂંટણી ટાઈમે જ કોંગ્રેસ તો ભરતી મેળો કેમ કરવામાં આવી રહ્યો છે?
કોઈ ભરતી મેળો નથી. આ છેલ્લા દસ વર્ષથી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચાલતું સુશાસન અને સુશાસનથી આકર્ષાઈ અને લોકો પોતાની પાર્ટીની નીતિ રીતિઓથી કંટાળી અને પાર્ટી જોઈન કરી રહ્યા છે.
આજની આપણી પ્રેસ કરવાનો છે.
આવનારી ચૂંટણી બે હજાર ચોવીસનું જે લોકસભાની ચૂંટણીઓનું પર્વ ઉજવાઈ રહ્યું છે ત્યારે પ્રેસના મિત્રોને મળી અને વધારેમાં વધારે મતદાન થાય, વધારે વધારે લોકો ભારતીય જનતા પાર્ટીને મત આપે એના માટે સહયોગ માગવા માટે આજની આ પ્રેસ હતી.
આપણી વિધાનસભાની પેટા ચૂંટણી વિજાપુર અને mehsana lok sabha એ બાબત.
મહેસાણાની lok sabha અને સાથે સાથે mehsana જિલ્લાની વિધાનસભા વિજાપુરની પણ એક ચૂંટણી પેટા ચૂંટણી સાથે છે, એટલે મહેસાણામાં વિજાપુર વિધાનસભામાં મતદારો lok sabha અને વિધાનસભા બંને જગ્યાએ મત આપશે.
mehsana લોકસભાના ઉમેદવાર અને વિજાપુરના ઉમેદવાર ક્યારે ફોર્મ ભરશે?
આવનારી સોળ તારીખે mehsana લોકસભાના ઉમેદવાર mehsana વિમલ પાર્ટી પ્લોટ ખાતેથી ફોર્મ ભરવાના છે સવારે દસ વાગે, અને સોળ તારીખે જ ડૉક્ટર સીજે ચાવડા સાહેબ વિજાપુરથી વિધાનસભાનું ફોર્મ ભરવાના છે.
માસી, એક મિનિટ પછી આપો.
આજે mehsanaની જનતાના આશીર્વાદ અને લોકોમાં પ્રેમ ને ઉમંગ ને હર્ષ ઉલ્લાસ ઉત્સવનું વાતાવરણ છે.
ના કરાય, ના કરાય ને.
લોકોના આશીર્વાદ થકી આજે મેં વડીલોના અને અમારા પ્રજાજનોના આશીર્વાદથી મેં આજે ફોર્મ ભર્યું છે અને અમે જંગી બહુમતીથી જીતીશું.
પર એક
અમારે પાંચ પાંચ લાખથી વધારે લીડ સાથે અમને વિશ્વાસ સાથે અમે જનતાના આશીર્વાદ સાથે અમારું એક કમળ દિલ્હી માનનીય મોદી સાહેબના ચરણોમાં દિલ્હી મૂકીશું.
હરીભાઈ ઉભા રહો, આ પૈસા આપેલો પૈસા.
ના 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 ના.
ચૈત્ર મહિનાની પહેલી નવરાત્રી એટલે આજના શુભ દિવસે mehsana જિલ્લા જિલ્લાના લોકસભાના સભ્ય તરીકે માનનીય હરિભાઈનું અમે ફોર્મ ભર્યું છે. સમગ્ર mehsana જિલ્લાની અંદર અત્યારે મોદી સાહેબના કામો અને ભારતની લોકશાહી બચાવવા માટે અને આગામી સમયમાં વધુ મજબૂત કરી અને ભારતને મજબૂત કરવાના ઈરાદા સાથે mehsana જિલ્લો ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે તમામ કાર્યકર્તાઓ તત્પર.
સર, જે રીતે ગઠબંધન કરવામાં આવે છે કોંગ્રેસ દ્વારા, તો શું એની અસર પડશે?
આખા ભારતમાં નથી પડતી, ત્યાં ગુજરાતની તો વાત જ નથી.
કોંગ્રેસ અત્યારે માતાજીના સોગંદ ખવડાવી મત માગી રહી છે, શું કહેશો?
ભારત માતાના પરમ વૈભવ માટે, એટલે કે ભારત માતાને, ભારતને વિશ્વબંધુ બનાવવા માટેની જે સંકલ્પના આદરણીય મોદી સાહેબ કરી રહ્યા છે, જાત જાતના હથગંડાઓ, જુદા જુદા પ્રકારના જે લાગણીમાં લાવવાના નુસ્ખાઓ, પરંતુ પહેલેથી મોદી સાહેબના વિકાસ, સદભાવના અને વિરાસતને આખે આખો જે એમનો કાર્યકાળ રહ્યો એ કાર્યકાળમાં ભારતીય જનતા પાર્ટી સાથે લોકો એની વિચારધારા સાથે, વિકાસ સાથે અને ભારતની અસ્મિતા માટે જોડાઈ રહ્યો છે.
ઋષિભાઈ, હરી સામે રામ ઉભા છે, શું કહેશો?
હરી હરિભાઈ અને રામજીભાઈ આ બંને નામ, આમ તો અમે જય શ્રી રામ કહીએ છીએ, અને રામાયણ કાળમાં પણ જ્યારે જ્યારે હવન થતો, હોમ હવન થતા, એટલે જય શ્રી રામનો નામ બોલાય એ વખતે ત્યાં જે લોકો એમાં નહોતું ગમતું અને જે શબ્દ તો હું નહીં વાપરું, પરંતુ એમને ગમતું નહોતું ને વિરોધ કરતા હતા, એવા જ પ્રકારની અત્યારે જે માનસિકતા ચાલી રહી છે, એટલે હરિરામ જીતશે.
સાહેબ,
તો મારે એમાં શું કહેવું? આ દર વખતનું મેં કહ્યું પહેલા એમ નાટક જ છે.
સાહેબ, રાજપૂત સમાજનું આંદોલન ચાલુ છે, તો એના વિશે શું કહેશો?
ધન્યવાદ.